ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કેનાલ પાસે એક એસએમસીનો ખુલ્લો પ્લોટ છે ત્યાં તારીખ બીજી ડિસેમ્બરના રોજ સાંજે છ સાત વાગ્યાની આસપાસ પોલીસને માહિતી મળી હતી કે ત્યાં એક અંગોન ડેડ બોડી પડેલી છે જેના પર મૂળ માર મારેલો છે આ માહિતી મળતા પોલીસે ઇન્વેસ્ટિગેશન શરૂ કર્યું અને પ્રાથમિક જે ઇન્વેસ્ટિગેશન કર્યું એમાં જગ્યા ઉપર જે બે આરોપી હતા હાજર હતા એવી માહિતી મળતા એ બંનેને પોલીસે રાઉન્ડઅપ કર્યા અને પૂછપરછ કરતા જાણવા મળ્યું કે આ જે છોકરો છે એ શોએબ કરીને છે જે ઉધનામાં ઉદનાનો રહેવાસી છે અને એને ગઈકાલે રાતે જે આરોપી છે મેઇન શિવો એણે લાકડી વડે માર મારે છે અને એ એની સાથે બીજા જે માર મારેલ છે એમાં એને જે ઇન્જરી થઈ હતી એના કારણે થઈ અને કદાચ એનું મૃત્યુ થઈ શકે એવી શક્યતાઓ હતી તે અરસામાં લીંબાયતમાં પણ મિસિંગ માટેની એક ડેડી આવ્યા હતા કે જે પોતે એના ભાઈ મિસિંગ છે એના એની મિસિંગ નીકળે આપવા માટે આવતા કુતના પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા શોએપ કરીને છે એનો એના મધરને આ માહિતી મળતા એના મધર પણ અહીંયા ચેક કરવા માટે થઈને પોલીસે બોલાવ્યા કે જે અનનોન ડેડ બોડી મળી છે એ આપ આઈડેન્ટિફાય કરો કે આમનો સન છે કે નહીં એના મધરે આવીને આઈડેન્ટિફાઈ કર્યું જે શોયબની ડેડ બોડી હતી જે સંદર્ભે ગુરુદ્રા પોલીસ સ્ટેશનમાં મોડનો ગુનો દાખલ થયેલો છે અને રાત્રે જે બે રાઉ આરોપી અપ કર્યા હતા એની સાથે પૂછપરછ કરતા ખબર પડી કે રાત્રે જે મૂળ માર મારેલો હતો એના કારણે થઈ અને શોએબનું મૃત્યુ થયું